નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્ય સેવામાંથી નિવૃત્ત થયેલા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રોને સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, હવે સરકારી કર્મચારીઓ અને નિવૃત્તિ કર્મચારીઓની આ ભથ્થામાં લાભ કોઈ દિવસ નહીં મળે. પેન્શન માટે આવે તદ્દન ખરાબ સમાચાર કહી શકાય. જો તમે સરકારી કર્મચારી છો ને નિવૃત્તિ કર્મચારી છો, તમને આ નવો સરકાર એક મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવે છે. તમને આ ભથ્થામાં લાભ નહીં મળે. તો કયા ભથ્થામાં તમને લાભ નહીં મળે, વીડિયો અચૂકથી જોજો મિત્રો. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો નવા નિયમ હેઠળ જો તમે જુલાઈ બે હજાર પચીસ પછી જોડાયા છો તો તમને ફક્ત બે મહિના માટે ભથ્થું મળશે, જે તમારી જોડા જોડાયેલી તારીખથી આવતા વર્ષ જૂન સુધીનો છે. એટલે કે જો તમે ઓક્ટોબર જોડાયા છો તો તમને ફક્ત નવ મહિના માટે ડ્રેસ ભથ્થું મળશે, આખા બાર મહિના માટે નહીં. નાણાં મંત્રાલયે માર્ચ બે હજાર પચીસમાં જાહેરાત કરી હતી કે ડ્રેસ ભથ્થું હવે પ્રોરેટા ધોરણ ઉપલબ્ધ થશે. આનો અર્થ એ છે કે ભથ્થું તમારી જોઈનિંગ તારીખ મુજબ નક્કી કરવામાં આવશે. જો આ ફેરફાર લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓને અસર કરશે જેઓ દર વર્ષ સેવામાં જોડાયેલા છે, જેનાથી તેમને મળતા ભથ્થામાં ગણતરી પારદર્શિતા આવશે. ડ્રેસ ભથ્થા ગણતરી કેવી રીતે કરવામાં આવશે? નવા નિયમ હેઠળ ડ્રેસ ભથ્થા ગણતરી એક ખાસ ફોર્મ્યુલા આધારે કરવામાં આવશે. નાણાં મંત્રાલય ફોર્મ્યુલા ખૂબ જ સ્પષ્ટ અને સરળ રીતે સમજાવી છે. ફોર્મ્યુલા છે, ડ્રેસ ભથ્થાની ગણતરી કેવી રીતે કરવામાં આવશે? વાર્ષિક ડ્રેસ ભથ્થું ભાગાકાર બાર ગુણા જોડવાની મહિનાની આગામી વર્ષ જૂન જૂન સુધીની મહિનાની સંખ્યા. ચાલો આના એક ઉદાહરણ તરીકે આપણે સમજી લઈએ. ધારો કે એ કર્મચારી ઓક્ટોબર બે હજાર પચીસમાં નોકરીમાં જોડાયેલો છે. હવે આવતા વર્ષ ઓક્ટોબર જૂન સુધી નવ મહિના છે. જો તો કર્મચારી ડ્રેસ ભથ્થું વાર્ષિક વીસ હજાર રૂપિયા છે તો ગણતરી આ પ્રમાણે થશે. વાર્ષિક ડ્રેસ ભથ્થું વીસ હજાર, દર મહિને વીસ હજાર, જે વાર્ષિક ભથ્થું છે વીસ હજાર ભાગાકાર બાર બરાબર એક લાખ એક સોળ મિત્રો એક એક હજાર છસો સાસઠ પોઈન્ટ સડસઠ. નવ મહિના માટે એક એક હજાર છસો સાઠ પોઈન્ટ સડસઠ ગુણ્યા નવ બરાબર પંદર હજાર રૂપિયા આશરે થશે. આ રીતે કર્મચારી ડ્રેસ ભથ્થા તરીકે પૂરા વીસ હજાર રૂપિયા બદલે માત્ર પંદર હજાર રૂપિયા મળશે. સિસ્ટમમાં જો તે વર્ષમાં કોઈ પણ મહિનામાં જોડાય તો પણ તેને પૂરા વીસ હજાર રૂપિયા મળતા હતા. આ નવા નિયમ સાથે સરકારનો ઉદ્દેશ નાણાકીય સંસાધન વધુ સારી રીતે સંચાલન કરવાનું અને બિનજરૂરી ખર્ચ ઘટાડવાનું હોવાનું કહેવામાં આવ્યું છે.
તમને ડ્રેસ ભથ્થું કેટલું મળશે? સાતમું પગાર પંચ હેઠળ ડ્રેસ ભથ્થાની રકમ કર્મચારીઓના શ્રેણી તેમના સેવાને આધારે નક્કી કરવામાં આવશે. વિવિધ વિભાગો અને સેવાના કર્મચારીઓને અલગ અલગ રકમ આપવામાં આવશે. ચાલો તેના વિશે વિગતવાર નજર કરીએ મિત્રો. દર વર્ષે વીસ હજાર રૂપિયા ડ્રેસ ભથ્થું આપવામાં આવશે. આર્મી, નેવી, એરફોર્સ અધિકારીઓ, આ ત્રણેય ફોર્સના અધિકારીઓને દર વર્ષે વીસ હજાર રૂપિયા ડ્રેસ ભથ્થું મળે છે. Central Army, Police, C A P F, B S F, C R P F, I T B P, S S S B અને સીઆઈએફ જેવા દળોની કર્મચારીઓને વાર્ષિક વીસ હજાર રૂપિયા ભથ્થું આપવામાં આવે છે. કોસ્ટ ગાર્ડ કોસ્ટ ગાર્ડના કર્મચારી પણ આ શ્રેણીમાં સમાવેશ થાય છે, તેને વાર્ષિક વીસ હજાર રૂપિયા મળે છે. દર વર્ષે દસ હજાર રૂપિયા ડ્રેસ ભથ્થું. મિલિટરી નર્સિંગ સર્વિસ અધિકારીના અધિકાર દર વર્ષે દસ હજાર રૂપિયાનું ભથ્થું આપવામાં આવે છે. દિલ્હી, આંદામાન નિકોબાર, લક્ષદ્વીપ, દમણદીવ, દાદરા નગર હવેલી પોલીસ સેવાઓના આ કેન્દ્રશાસિત પ્રદેશમાં પોલીસ સેવાના કર્મચારી વર્ષ વાર્ષિક દસ હજાર રૂપિયા મળે છે. કસ્ટમ સેન્ટ્રલ એક્સાઇઝ નાર્કોટિક્સ વિભાગ, આ વિભાગમાં કર્મચારી દસ હજાર રૂપિયા ભથ્થું આપવામાં આવે છે. કસ્ટમ સેન્ટ્રલ એક્સાઇઝ નાર્કોટિક્સ વિભાગના વિભાગના કર્મચારી દસ હજાર રૂપિયા કરવામાં આવે છે મિત્રો. ભારતીય કોર્પોરેટ લો સર્વિસ આઈસીએલએસ અધિકારી અથવા અધિકારી વાર્ષિક દસ હજાર રૂપિયા મળે છે. એનઆઈએ કાનૂની અધિકારી, રાષ્ટ્રીય તપાસ એજન્સી કાનૂની અધિકારી ત્રણ શ્રેણીમાં મૂકવામાં આવે છે. બ્યુરો ઓફ ઇમિગ્રેશન વિભાગના કર્મચારીને દસ હજાર રૂપિયા ભથ્થું મળે છે. રેલવે પ્રોટેક્શન ફોર્સ કર્મચારીના વાર્ષિક દસ હજાર રૂપિયા ડ્રેસ ભથ્થું આપવામાં આવે છે. Railway station master, railway station master આ શ્રેણીને દસ હજાર રૂપિયા મળે છે. સંરક્ષણ સેવામાં કેન્દ્રશાસિત પ્રદેશની પોલીસ સેવામાં કર્મચારીઓને દસ હજાર રૂપિયાનું ભથ્થું પણ મળે છે. દર પાંચ દર વર્ષે પાંચ હજાર રૂપિયા ડ્રેસ ભથ્થું. રેલવે ટ્રેકમેન રેલવે ટ્રેકમેન કર્મચારી દર વર્ષે પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા ભથ્થું મળે છે. રનિંગ સ્ટાફ, લોકો પાયલટ, ગાર્ડ જેવા રેલવે રનિંગ સ્ટાફને વાર્ષિક પાંચ હજાર રૂપિયા ભથ્થું મળે છે. સ્ટાફ કાર ડ્રાઈવિંગ, સરકારી સ્ટાફ ડ્રાઈવરને પણ શ્રેણી મૂકવામાં આવે છે. બિનવૈધાનિક વિભાગીય કેન્ટીન કર્મચારીને પણ કર્મચારી પાંચ હજાર રૂપિયા ભથ્થું પણ આપવામાં આવે છે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much.